નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. વાત છે પૈસા કમાવાની. પૈસા કમાવાની વાતમાં કોઈને કોઈ તકલીફ ન હોય એ રીતે તમે પૈસા કમાવો તો એ કુદરતનો નિયમ છે, પણ તમારી રોજીરોટી કદાચ કોઈના માટે જીવલેણ અકસ્માત સાબિત થઈ શકે અથવા તો તમારી રોજીરોટીના કારણે બીજી કોઈ વ્યક્તિને નુકસાન પહોંચતું હોય તો એ કેટલું યોગ્ય? તમે વિચાર કરતા હશો કે આજે મુદ્દો ક્યાં નીકળ્યો છે. વાત જો કરવામાં આવે તો સ્ટેટ હાઈવે, જેને હેરિટેજ માર્ગ પણ કહેવામાં આવ્યો છે, એ દાંડી હેરિટેજ માર્ગ છે, સ્ટેટ હાઈવે છે. વાત જો કરવામાં આવે તો છાપરા રોડથી ગાંધી સ્મૃતિ ફાટક સુધીનો જે રસ્તો છે, જ્યાં સર જે સ્કૂલ આવી છે, એ રોડની બંને બાજુએ કોઈ પણ પ્રકારની પરવાનગી લીધા વગર પોતાની મનસ્વી રીતે જાહેર માર્ગ ઉપર ફ્રૂટનું વિતરણ કરવા વાળાઓનો રાફડો ફાટી નીકળ્યો છે. સામાન્ય વસ્તુ છે, એ લોકો રોડ ઉપર ફ્રૂટ વેચે, ગ્રાહકો લેવા માટે આવે, ગ્રાહકો પોતાની ગાડી ત્યાં પાર્ક કરે, એના કારણે બોટલનેક થાય, ટ્રાફિક જામ થાય. બાજુમાં જ શાળા આવેલી છે. શાળા છૂટવાના સમયે અને શાળા શરૂ થવાના સમયે ભયંકર મોટો ટ્રાફિક જામ થાય છે. છે સ્ટેટ હાઈવે. વાત જો કરવામાં આવે તો હેરિટેજ માર્ગની, મહાત્મા ગાંધી જે રસ્તા ઉપરથી દાંડી પસાર થયા હતા એ માર્ગને હેરિટેજ માર્ગ કહેવામાં આવે અને હેરિટેજ માર્ગ ઘોષિત કર્યા બાદ એને પહોળો કરવાનો હોય નહીં કે સાંકડો કરવાનો હોય. જ્યારે આ સંદર્ભે અમે નાયબ કાર્યપાલક ઇજનેરની સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો, તેમણે ચોખ્ખા શબ્દોમાં ના પાડી દીધી અને જણાવ્યું કે ભાઈ, હું કોઈ ઇન્ટરવ્યૂ આપતો નથી, મારે ઇન્ટરવ્યૂ આપવાના થતા પણ નથી. એ તો ઠીક હતું, પણ તાનમાં ને તાનમાં એ આવીને ત્યાં સુધી ભૂલી ગયા કે ભાઈ, મારી ચેમ્બરમાં તો હું કોઈ કેમેરામેનોને આવવા પણ દેતો નથી. તમે વિચાર કરો કે જ્યારે એક આમ જનતા કોઈ પ્રશ્ન પૂછે છે અને એ પ્રશ્નનો જવાબ આપવા માટે અધિકારીઓને બેસાડવામાં આવ્યા હોય છે અને માર્ગ અને મકાન વિભાગના અધિકારી આ પ્રમાણેનો જવાબ આપતા હોય તો એ કેટલું યોગ્ય? નાયબ કાર્યપાલક ઇજનેરની જ સાથે વાત કરવામાં આવી તો એમણે પલ્લું ઝાડી દીધો, હું કોઈને અંદર આવવા દેતો નથી, હું કોઈને ઇન્ટરવ્યૂ આપતો નથી, તમારે વાત કરવી હોય તો કાર્યપાલક ઇજનેરની સાથે વાત કરો. કાર્યપાલક ઇજનેર નવા આવ્યા છે, મિટિંગમાં હતા, ચેમ્બર બંધ હતી. એમના ચેમ્બરની બહાર બોર્ડ લગાવવામાં આવ્યું હતું કે કાર્યપાલક ઇજનેર જ્યારે પ્રવાસ દરમિયાન હોય, મુસાફરી દરમિયાન હોય, સાઇટ વિઝિટ માટે ગયા હોય તો નીચેના અધિકારીની સાથે તમે જનસંપર્ક કરી શકો છો. પ્લેટ લાગી છે પણ ત્યાં કોઈ નામ નથી, તો કોની સાથે સંપર્ક કરવો? આખો બનાવ કઈ રીતે બન્યો, કયા જાગૃત નાગરિકે પ્રશ્ન પૂછ્યો એ પણ નિહાળો.
મારું નામ છે પ્રદીપ ગંગાસાગર સોનકર. હું એક જાગૃત નાગરિક તરીકે માર્ગ અને મકાન વિભાગને કહેવા માગું છું કે આ સ્ટેટ હાઈવે છે અને દાંડી હેરિટેજ માર્ગ છે. આ રસ્તા ઉપરથી પબ્લિકનું અવર જવર વધારે છે અને આ જગ્યા પર જે દબાણ કરીને આ જે દુકાનો લગાવેલી છે અને કોઈ અકસ્માત થાય, તેની જાનહાનિ થાય કોઈ પણ પ્રકારની, અને કોઈને નુકસાન થાય તો તે કેટલું યોગ્ય છે તે હું કહેવા માગું છું. વહેલા તકે ને કોઈ ધંધો કરે તેનાથી મને કંઈ તકલીફ નથી, પણ આ રસ્તા પર છે એના કારણે આ વહેલા તકે દબાણ હટાવવા માટે વિનંતી કરું છું.
તો જે પ્રમાણે આપ જુઓ છો કે એક જાગૃત નાગરિક પોતે આટલું વિચારી શકતો હોય તો શું માર્ગ અને મકાન વિભાગે વિચારવું ન રહ્યું કે હેરિટેજ માર્ગ છે, દાંડી જતો માર્ગ છે, સ્ટેટ હાઈવે છે, બાજુમાં શાળા આવી છે? આ રીતે અનઅધિકૃત રીતે આજે માત્ર રાફડા ફાટ્યા છે ફ્રૂટ વેચવાના, કાલ ઉઠીને પછી ત્યાં મકાનો બનશે, બરાબર? ત્યાર પછીથી એને જ તમે લોકો ખસાડવા માટે આવાસ ફાળવશો અને એમાં કેટલા ભારતીય નાગરિક છે એ પણ જોવાનું રહ્યું, કારણ કે વિશ્વસનીય સૂત્રો તરફથી માલુમ પડ્યું કે એમાંથી ઘણા બધા પરપ્રાંતીયો છે, સ્થાનિક કોઈ રહેવાસી જ નથી. તો હવે આ વિષય ઉપર માર્ગ અને મકાન વિભાગ કઈ એક્શન લેશે ખરું? નિહાળતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.